તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. અને આ યુટ્યુબ ચેનલ ઉપર આપણે એક અલગ પ્રયોગ કરવાના છીએ અને બધા વિડીયો એવા જ નાખવાના છીએ. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે એક પ્રયોગ કરવાના છીએ જેનો સામાન આપણે લાવી દીધો છે, જોઈ લો. તમે બ્લૂટૂથવાળા સ્પીકર તો ઘણાએ જોયા છે કે બ્લૂટૂથ તમે કનેક્ટ કરો અને ગીત વાગર સ્પીકર, મતલબ આપણે અલગ જ આખું સ્પીકર જ બનાવવાના છીએ. જ આખું સ્પીકર એક અલગ બનાવવાના છીએ, દેશી જુગાડ કરીને સ્પીકર બનાવવાના છીએ, જે તમને વિડીયોમાં બતાવીએ. તો મિત્રો, આપણી જોડે છે બે બોટલ, એક પાઇપ, એક ચાકુ અને એક ટેપ, વાયરિંગ ટેપ જેને કહેવાય. તો આપણે એક વસ્તુ કરવાની છે, આ પાઇપના બે કટકા આટલા સુધી કટકો કરી નાખવાનો છે, એક વેજ જેટલું. આટલાની જરૂર પડશે આપણે. પછી આપણે અહીંયા નિશાન કરી દઈશું. આટલી પાઇપ કાપી નાખવાની છે આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણો પાઇપનો એક કટકો લઈ લીધો છે. હવે પાઇપ અને બોટલ આપણે તમને સેટઅપ એકવાર બતાવી દઉં. પાઇપ આ રીતે રહેશે, બોટલ અહીંયા આવીએ. આ રીતે આપણે બોટલ રાખવાની છે. તો બે બોટલોમાં અહીંયા હોલ કરી દઈશું પહેલાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બે હોલ કરી દીધા છે અને એના અંદર આપણે પાઇપ ભરાવાની છે. તો આપણે પાઇપ ભરાઈ દઈશું બંને બાજુ, બંને બોટલોમાં પાઇપ ભરાવાની છે. તો આપણે પાઇપ ભરાઈ દઈએ પહેલાં. તો આપણે બંનેમાં પાઇપ ભરાઈ દીધી છે અને હવે એના લેવલમાં વચ્ચે એક મોબાઈલ રહે એ રીતે આપણે હોલ કરવાનો છે અને બે બોટલો આગળથી કાપવાની છે. આ જગ્યાએ આપણે હોલ કરી દેવાનો મોબાઈલને, અહીંયાથી બોટલો કાપી નાખવાની બંને. તો પહેલાં બોટલો કાપી નાખીએ અને હોલ કરી નાખીએ. તો મિત્રો, આપણે જો આખી પાઇપનું કટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે, વચ્ચે મોબાઈલ રહે એવું કરી નાખ્યું છે. તો આ મોબાઈલ તો કમ્પ્લીટ આવતો નહીં, તો થોડી પાઇપ વધારે કટિંગ કરવી પડશે. તો ફરીથી એને કટિંગ કરી નાખીએ. તો ફરીથી આપણે કમ્પ્લીટ કટિંગ કરી નાખ્યું છે હવે, અને હવે મોબાઈલે કમ્પ્લીટ આવી જાય છે. જોઈ લો, ખાલી થોડું ઘણું આગું પાછું રહે છે તો એ તો પણ વાંધો નહીં, આપણે કવર આવી જશે ને બીજું. તો હવે આપણે કમ્પ્લીટ એને પાઇપમાં ફિટિંગ કરી નાખીએ પહેલાં. તો એક બોટલ લગાવી દીધી અને હવે બીજી બાજુ બીજી બોટલ લગાવી દઈશું આપણે. તો બંને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે આપણે ગીત વગાડીને ચલો એનો રિવ્યૂ આપી દઈએ તમને. અને તો બધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે બીજો વિડીયો આપણે આવો બનાવીએ. તો મિત્રો, આપણે હવે આપણો પ્રયોગ બનાવી રહ્યા છીએ, જોઈ લો ખાલી. આ તમને લાગતું હશે કે ખાલી બોટલોનો હું બનાવ્યું, પણ તમને ગીત વગાડીને સંભળાવું. એમાં એડવર્ટાઈઝ આવી જાય, એક મિનિટ.
જોઈ લો, ગીત એમને એમ જેવો અવાજ આવે છે, તમે જોઈ લેજો. અને હવે આપણે આના અંદર ભરાવશું. તો આ છે આપણો દેશી સ્પીકર, જોઈ લો ખાલી. તો આનો અવાજ ડબલ થઈ જાય છે. તો આપણો સક્સેસ પ્રયોગ કર્યો છે. તો આવો જ આપણો બીજો વિડીયો લઈને આવી જઈશું આપણી ચેનલમાં. તો હજી આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી.